જીવતા જાગતા, હસતા રમતા, સપનાઓ જોતા માણસોનું અચાનક અચાનક આવી રીતે આમ ધુમાડો થઈ જવું એ વ્યાજબી નથી, પણ છતાંય આ વાસ્તવિકતા છે, જે વાસ્તવિકતા આજે અમદાવાદ એરપોર્ટ પરથી ઉડી હતી અને એ મેઘાણી નગર પાસે આવેલી અતુલ્યમ હોસ્ટેલ પર આજે એ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં સામે આવી છે. આ દુર્ઘટના પછી એટલું સમજાયું છે કે આગની અંદર રહેલા અને બહાર રહેલા લોકોમાં માત્ર એક દુર્ઘટના જેટલું અંતર હોય છે. એવા બે લોકોની વાતચીત કરવી છે જેણે આજે માત્ર એક નજીવા કારણને કારણે, જેને આપણે નજીવું કહીએ છીએ, એ કારણને કારણે એમણે એમની ફ્લાઇટ મિસ કરી દીધી અથવા તો ફ્લાઇટ છોડી દીધી અથવા તો એમનો પ્રવાસ છે એ કેન્સલ કર્યો અને એના કારણે એમનો જીવ બચ્યો. આ દુર્ઘટનાનો જ્યારે પણ એ લોકો વિચાર કરતા હશે ત્યારે એમના રૂવાડા કાપી જતા હશે. એ એ લોકો જે એક ભૂમિબેન ચૌહાણ નામના વ્યક્તિ છે, જે એટલું બધું અમદાવાદની અંદર ટ્રાફિક હતું કે જેને એ ટ્રાફિકના કારણે દસ મિનિટ પહેલાં એ ફ્લાઇટ એમની કેન્સલ કરી, એમને જવાનું માંડી વાળ્યું. એમના પતિ લંડન રહેતા હતા અને એમના દીકરાને અહીંયા મૂકી અને એ લંડન જવાના હતા એમના પતિ પાસે. એ છેલ્લા એક બે વર્ષથી જ ત્યાં રહે છે, કેમ કે એમના પતિ ત્યાં રહે છે. એ ભૂમિબેન ચૌહાણ છે જે મુસાફરી કરવાના હતા ત્યાં અને એમણે અમદાવાદની અંદર ટ્રાફિકના કારણે એમનું પ્લેન છે, એમની ફ્લાઇટ છે એ મિસ કરી દીધી. એ નીકળી ગયા એરપોર્ટથી એટલો બધો રશ જોઈને, પણ એમને રસ્તામાં જે દ્રશ્યો જોયા એ દ્રશ્યો જોઈને એમનું એવું કહેવું છે કે હજુ એ કાંપી રહ્યા છે. એ પછીની જે દુર્ઘટના આખી સર્જાઈ એ જોઈને એ ઈશ્વરનો આભાર માની રહ્યા છે, પણ એની સાથે સાથે એ વિચાર પણ એમને આવી રહ્યો છે, કલ્પના પણ એમને થઈ રહી છે કે જો કદાચ એ આ ફ્લાઇટની અંદર હોત તો એમની હાલત શું થઈ હોત. એ એ વિચાર, પ્લેન ક્રેશ થયું, એમના પગ નીચેથી જમીન ખસેડી દે એવો એવા આ વિચાર છે. એની સાથે એવા જ બીજા એક વડોદરાના પેસેન્જર હતા સવજીભાઈ ટિંબાડિયા, જે પણ પોતે લંડન જવાના હતા. એમનો દીકરો લંડન છે એટલે એમને મળવા જવાના હતા અને ફ્લાઇટને એક કલાક બાકી હતું અને અચાનક સવજીભાઈની તબિયત ખરાબ થઈ અને એમની તબિયત ખરાબ થવાને કારણે એમણે નક્કી કર્યું કે હું આજે નહીં, હું સોમવારે આવીશ. એ આજે નહીં સોમવારે આવીશ એ એ કારણ જ એમને બચાવીને ગયું અને એ એમણે દીકરાને ફોન કરીને એવું કહ્યું કે હું આજે નથી આવી રહ્યો, હું સોમવારે આવું છું, અને એ આટલું કહેવા આ આ કારણ માત્રથી એ બચી ગયા છે. આ બંને પેસેન્જરો પેસેન્જરો જે છે એમના સો ટકા નસીબ સારા છે કે જેના કારણે એ લોકો બચી ગયા છે. પણ એક એક સેકન્ડ એમને એ વિચાર આવતો હશે કે કદાચ જો એ આ પ્લેનમાં હોત, કદાચ જો એ આ ફ્લાઇટમાં હોત તો એમની હાલત શું થઈ હોત અને એમની હાલત કરતાંય એમના સ્વજનોની, એમના પરિજનોની પરિસ્થિતિ શું હોત એ વિચારીને એ ધ્રુજી રહ્યા છે. અને એમ એ પણ અત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે જેમાંથી અમુક દ્રશ્યો એ એટલા બધા વિચલિત કરે એવા છે કે જે અમે તમને બતાવી પણ નથી શકતા. એ દ્રશ્યો એમણે પણ ક્યાંક જોયા હશે સોશિયલ મીડિયામાં કે બાકી બધી જગ્યાઓ પર, ચેનલો પર, અને એ જોઈને એ પોતે પણ પીડા, એ કલ્પાંત અનુભવતા હશે, પોતાના સ્વજનોનો વિચાર કરતા હશે અને પછી એવું વિચારતા હશે કે કદાચ આ આ પ્લેનમાં હોત તો પરિવારનું અને અમારું શું થાત. એટલે આજે આ દુર્ઘટના જે સર્જાઈ છે એના પરથી સમજાયું છે કે જેમ મેં પહેલાં કહ્યું કે આગની અંદર રહેલા અને આગની બહાર રહેલા જે લોકો છે એ બંનેની વચ્ચે માત્ર એક દુર્ઘટના જેટલું જ અંતર છે.
और कल एक्चुअली मैं वापस लंदन जा रही थी और मेरी फ़्लाइट का टाइम था एक दस का, तो हमें पहुंचते थोड़ा बारह बीस हो चुकी थी और बारह दस को एयर इंडिया वालों ने चेक इन और सब कुछ करना बंद कर दिया था। मैं वहाँ पे चेक इन के गेट पे पहुँचने के बाद मैं मैंने उनसे रिक्वेस्ट भी किया कि अभी दस मिनट ही थोड़ा लेट हुआ है, तो मुझे जाने दो, जो भी इमिग्रेशन और वो होगा मैं फटाफट से सब क्लियर कर दूंगी। लेकिन उन्होंने और वो उनकी सीनियर स्टाफ भी आए थे, उन सबसे मैंने रिक्वेस्ट की, लेकिन वो तीनों जन ने मुझे वापस ही भेज दिया कि नहीं मैडम, अभी दस मिनट की आपकी लेट की वजह से हम लोग को और पंद्रह मिनट लेट हो सकता है, तो फिर इसलिए मुझे रिटर्न होना पड़ा था।
आपका लेट होने का कारण क्या था एयरपोर्ट पहुंचने में?
लेट होने का रीज़न तो यही था कि अहमदाबाद का थोड़ा ट्रैफिक, हम लोग ये सिटी एरिया में थोड़ा एंटर हो चुके थे, तो उस वजह से थोड़ा हमको लेट हुआ था।
जब आपको पता चला है कि प्लेन क्रैश हुआ तब आप कहाँ पे थे और कैसे फील हुआ था आपको?
जब पता चला तब हम ऑलमोस्ट एयरपोर्ट से तो घर के लिए निकल चुके थे और हम लोग गाड़ी में ही थे और तभी हमने न्यूज़ देखा कि ऐसा प्लेन क्रैश हुआ है। और at the time I was feeling totally numb and एक एक तरह से अच्छा मैं मतलब मैं अपने भगवान का थोड़ा माता जी का और सब शुक्रिया कर रही थी कि मैं बच गई, लेकिन दूसरी साइड ये भी था कि ये जो इंसिडेंट हुआ है वो बहुत ही थोड़ा टेरिफाइड है।
हम लोग एयरपोर्ट के लिए निकले थे और बारह दस का उसका बोर्डिंग का टाइम था। दस मिनट हम ट्रैफिक की वजह से लेट पहुँचे और फिर उधर भी रिक्वेस्ट किया, फिर भी इन, इन लोगों ने ऐसा बोला कि अभी लिस्टिंग हो चुका है, अभी आपकी वजह से और पंद्रह बीस मिनट फ़्लाइट लेट लेट होगी। इसके लिए हम लोग फिर वहाँ से निकल गए और हमको तो मालूम ही नहीं था, लेकिन जब एयरपोर्ट से बाहर निकले तभी ऐसा मैसेज आया परिवार का और न्यूज़ में कि ये प्लेन क्रैश हो गया है।
शुक्रिया मानते हैं माता जी का कि हमने उन्होंने हमें बचा लिया, बेटी को बचा लिया, छोटा बच्चा भी साथ में मेरा है।
अच्छा, कितने लोग बोर्डिंग थे उन दो प्लेन में बेटी के साथ?
एक ही एक ही।
एक ही वो था, लेकिन बच्चा मेरे पास छोड़ के गई थी वो, छोटा बच्चा छोड़ के गई थी वो। आज बच्चे की वजह से उसकी माँ बच गई है और इतनी माता जी की कृपा है कि वो सही सलामत है हमारे साथ।